કારમાં ભરીને લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓની VADODARA ગ્રામ્ય એલસીબીએ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત જિલ્લાના ગુનેગારો જેવા કે પ્રોહિબિશન, બુટલેગર્સ, માદક પદાર્થ ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો તેમજ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ, જુગારીયાઓ તેમજ અલગ અલગ ગેરકાયદેસરની પ્રવૃત્તિ સાથે જોડાયેલ ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત એલસીબી VADODARA ગ્રામ્યનો સ્ટાફ વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળતા એક કારમાં તલાશી લેવામાં આવી હતી, જેમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. વિદેશી દારૂ કિંમત 3,11,172 તથા મારુતિ કંપનીની કાર કિંમત 1 લાખ તથા મોબાઈલ મળી કુલ 4,21,172નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે ડેનિસ પાદાર રહે માધવનગર તથા બિપિન ભાલિયા રહે આજવા રોડ બંનેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરાવવામાં આવેલ છે.